કરજણ તાલુકાના રારોદ ગામે ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિક લોકો હેરાન પરેશાન. પ્રાપ્ત વિગત અનુસાર કરજણ તાલુકાના નારેશ્વર રોડ ઉપર આવેલ રારોદ ગામ કે જ્યાં ગામના માધવ ફળિયામાં છેલ્લા લગભગ ત્રણ ચાર વર્ષથી રહેણાંક વિસ્તારની આસપાસ પાણી ભરાય છે, જેથી પાણીના નિકાલનો કોઈ રસ્તો નથી, જેથી ગુંથન જેટલો ગૂંઠણ જેટલો કાદવ થઈ ગયો છે અને વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. ગંદુ અને દૂષિત પાણી એક જ જગ્યાએ ભરાઈ રહેવાથી મચ્છરોનો ત્રાસ વધી ગયો છે. ગંદુ પાણી અને કાદવ કીચડને કારણે કોલેરા, ટાઇફોઇડ, ન્યુમોનિયા અને મલેરિયા જેવા ગંભીર રોગો થવાની દહેશત વર્તાઈ રહી છે અને સ્થાનિક લોકો આ સમસ્યાથી પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી સ્થાનિક લોકોએ ગામના તલાટીને અનેકવાર આ બાબતે રજૂઆત કરવા છતાં પણ પંચાયત તરફથી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. જેથી આજરોજ મૂળ નિવાસી એકતા મંચના નેજા હેઠળ કરજણના પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમારે સહિત ગામના સ્થાનિક મહેમાન મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા અને દિન સાતમાં જો આ ગંદકી થતા પાણી દૂર કરવા નહીં આવે તો આગામી દિવસોમાં પ્રતિક ધરણા પર ઉતરવાની ચીમકી ઉચ્ચારાઈ.
વસાવા ઈશ્વરભાઈ ચતુરભાઈ, ગામ રારોદ. અમારા ગામની અંદર પાણીની ગટરો બનાવવાની જગ્યાએ આ લોકોએ નારું બનાવી દીધું છે. નારાનું પાણી જતું નથી, નારાનું પાણી ત્યાં જ ઘેરાઈ રહે છે. આજે ત્રણ વર્ષથી અમે આ પાણીની સમસ્યામાં ભોગવી રહ્યા છે. સામે અમારા મહાદેવજીનું મંદિર છે, ગામના લોકો ત્યાં રહીને પ્રસાદ થાય છે. ગોઠણ ગોઠણ સમા કાદવની અંદર અમારે દર્શન કરવા જવું પડે છે અને અમારા નાના નાના બાળકો અંદર પાણીની અંદર ગરકાવ થઈ જાય છે. અને બીજું કે અંદર જીવજંતુઓ, મચ્છર મેં ફેલાય એવી જીવજંતુઓ અંદર પડી ગયા છે, એટલે અમારા બાળકોની બીમાર થાય એની સમસ્યા દૂર થાય એવી અમે સાહેબને વિનંતી કરીએ છીએ.
આ બાબતે તમે કોઈને જાણ કરી હતી?
હા, અમે તલાટી સાહેબ અને સરપંચ અમારા અત્યારે તો છે નહીં, બે વર્ષ પહેલાં સરપંચને જાણ કરી હતી કે ભાઈ આ પાણીનો નિકાલ કરતું, તો કે થશે થશે કરીને આજે ત્રણ વર્ષ થયા પણ પાણીનો કોઈ નિકાલ થતો નથી. આજે ત્રણ વર્ષથી અમે એ ભોગવી રહ્યા છીએ. અમે
આજે અહીં આગળ શું કામ ભેગા થયા?
અમે સાહેબને મળવા આવ્યા આવેદનપત્રમાં કે સાહેબ અમારે આ સમસ્યા છે, પાણીનો નિકાલ થતો નથી, એના માટે અમે સાહેબને આવેદનપત્ર આપ્યું છે.